અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.
લોકસભાની ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે ત્યારે હાલમાં આપણી સાથે જોડાવા જઈ રહ્યા છે આપના ગોપાલ ઇટાલિયા. ગોપાલભાઈ, શું કહેશો, આ વખતનું ઇલેક્શન કેવું લાગી રહ્યું છે?
મસ્ત લાગી રહ્યું છે, મજા આવી રહી છે, ઉત્સાહ પ્રેરક છે, ઉર્જા વધારે એવું આ ઇલેક્શન કેમ્પેન છે. ઇન્ડિયા ગઠબંધન બન્યું છે દેશમાંથી તાનાશાહી હટાવવા માટે, લોકશાહી બચાવવા માટે, ભારતનું બંધારણ બચાવવા માટે ઇન્ડિયા ગઠબંધન બન્યું છે. તો ઇન્ડિયા ગઠબંધનની બધી પાર્ટીના કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ છે અને જે લોકો ભાજપની તાનાશાહીને અને અહંકારને પસંદ નથી કરતા એવા લોકોની અંદર પણ એક નવા જ પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કુલ મળીને ખૂબ પોઝિટિવ માહોલ છે અને મને વિશ્વાસ છે કે આ વખતે ભાજપને હારવાની શરૂઆત gujaratથી થશે.
ગોપાલભાઈ, સાથે જો વાત કરવામાં આવે તો આપના જે દિગ્ગજ નેતાઓ છે તેઓ હાલમાં જેલમાં છે, તો તેની અસર ચૂંટણી પર પડશે ખરી?
જેલમાં કોણ હોવું જોઈએ? cr પાટીલની સાથે રહી અને લેન્ડ માફિયા, જમીન માફિયા વેડા કરવાવાળા લોકો જેલમાં હોવા જોઈએ કે સ્કૂલ બનાવવાવાળા kejrival જેલમાં હોવા જોઈએ? જેલમાં કોણ હોવા જોઈએ? ભાજપ પાર્ટીના ખેસ પહેરી અને ઝેરી દારૂ, નકલી દારૂ, હલકી કક્ષાનો દારૂ વેચી અને લઠ્ઠાકાંડ કરાવનારા જેલમાં હોવા જોઈએ કે દવાખાના બનાવનાર અરવિંદ kejrival જેલમાં હોવા જોઈએ? જેલમાં કોણ હોવું જોઈએ? ભાજપના પટ્ટા પહેરી અને gujaratમાં પેપર ફોડવાવાળા જેલમાં હોવા જોઈએ કે લોકોને નોકરી આપનાર અરવિંદ kejrival જેલમાં હોવા જોઈએ? મતલબ ભાજપના પટ્ટા પહેરીને ગમે તેવા હલકા ધંધા કરો, બે નંબરના ધંધા કરો, ભ્રષ્ટાચાર કરો, પેપર ફોડો, વ્યાજ માફિયા વેડા કરો, તો ભાજપ જેલમાં નથી પૂરતું, એને ખભે બેસાડે છે. પણ જે માણસ અરવિંદ kejrival સ્કૂલ બનાવે, હોસ્પિટલ બનાવે, લોકોને સુવિધા આપે, એને ભાજપે જેલમાં પૂર્યા છે. તો લોકોએ એમ સમજવું પડશે કે વિપક્ષની અંદર રહેલા મજબૂત માણસને ખતમ કરવાની ભાજપની જે ચાલ ષડયંત્ર છે એને નિષ્ફળ બનાવવા લોકો આગળ આવે, ઇન્ડિયા ગઠબંધનને જીતાડે અને દેશમાંથી તાનાશાહી હટાવે.
ગોપાલભાઈ, સાથે જ અત્યાર સુધી તમે જે પક્ષનો વિરોધ કરતા હતા, જ્યારે ચૂંટણી પ્રચારમાં નીકળતા હતા, કોર્પોરેશનનું ઇલેક્શન જોયેલું કે બીજા ઇલેક્શન વખતે, અત્યારે તેમના જ પ્રચારમાં તમે આવી રહ્યા છો. અત્યારે તમે નૈષધ દેસાઈના ફાર્મ હાઉસ પર હાજર છો અને તેમનો જે પ્રચાર છે તેમાં તમે જોડાઈ રહ્યા છો, તો તમને શું લાગે છે કે કેટલા અંશે લોકો આ વસ્તુ પર વિશ્વાસ મૂકે?
લોકો વિશ્વાસ મૂકી રહ્યા છે, લોકોને 100% ભરોસો છે. કેમ કે બે પાર્ટી જ્યારે ભેગી થાય છે ત્યારે એનો ઉદ્દેશ્ય શું છે એ જોવાનો હોય છે. હું ભૂતકાળમાં શું ખરાબ બોલ્યો ને શું સારું બોલ્યો એ એક અલગ ચર્ચાનો વિષય, પણ કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટીએ ગઠબંધન કર્યું તો એનો ઉદ્દેશ્ય શું છે એ સૌથી મહત્વનો પ્રશ્ન છે. કદાચ તમે એક સજ્જન ભોળા વ્યક્તિ છો, ભૂલી ગયા હશો, હું તમને યાદ કરાવું કે આ ભાજપ પાર્ટીએ પોતે એમ કહે છે કે વિશ્વની કહેવાતી સૌથી મોટી પાર્ટી છે, આ જ ભાજપ પાર્ટીએ કાશ્મીરની અંદર આતંકવાદીનું સમર્થન કરતી મહેબૂબા મુફ્તીની પાર્ટી સાથે ગઠબંધન કરીને રાજ્ય સરકાર બનાવી હતી. ભાજપની એવી તો શું મજબૂરી હતી કે આતંકવાદીનું સમર્થન કરતી પાર્ટી હારે સરકાર બનાવી? તો ત્યારે એમની પાસે ગઠબંધન કરવાનો ઉદ્દેશ સત્તા સિવાય બીજો કંઈ નહોતો, છતાં એમણે ગઠબંધન કર્યું. આજે એ ભાજપવાળા જ્યારે તાનાશાહી હટાવવા માટે, લોકશાહી બચાવવાનો મહાન ઉદ્દેશ્ય સાથે બે પાર્ટી એકઠી થઈ છે, એની ઉપર સવાલ ઉઠાવશે. આતંકવાદીઓ હારે સરકાર ચલાવનારા લોકો છે એ સવાલ ઉઠાવશે. એટલે આ ગઠબંધનનો ઉદ્દેશ્ય શું છે? બંધારણ બચાવો, લોકશાહી બચાવો, દેશની અંદર તાનાશાહી હટાવો. જે વ્યક્તિ એમ માનતો હોય કે હા, તાનાશાહી હટવી જોઈએ, જે વ્યક્તિ એમ માનતો હોય કે લોકશાહી બચવી જોઈએ, જે વ્યક્તિ એમ માનતો હોય કે સંવિધાન બચવું જોઈએ, એમના માટે આ ગઠબંધન છે. જેમને આતંકવાદીની પાર્ટી પસંદ હોય એ ભાજપમાં જોડાય ને આતંકવાદીઓના સમર્થકોમાં. તાનાશાહી હટાવો, સંવિધાન બચાવો, લોકતંત્ર બચાવો, આ તો મેસેજ છે.
તો દર્શક મિત્રો, હાલમાં આપણી સાથે જોડાયા હતા આપના ગોપાલ ઇટાલિયા, કે જેમના મતે તેમનું કહેવું છે કે ઇન્ડિયા ગઠબંધન ચોક્કસ તાનાશાહી હટાવવાના હેતુસર આજે આ ગઠબંધન થયું છે, તો આ વખતે પ્રજા ચોક્કસ સમજશે અને તેનું પરિણામ જ આપણને બતાવશે. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે મોનિકા પરમાર, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.